નમસ્તે, દેશ અને દુનિયાના તાજા સમાચાર જોવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજની મુખ્ય હેડલાઇન જોઈએ. ગુજરાત પર વરસાદી સિસ્ટમ સક્રિય, હવામાનનું એલર્ટ જાહેર. રાજ્યમાં ચોમાસું જામ્યું છે ત્યારે હજુ પણ પાંચ દિવસ રાજ્યના અનેક ભાગોમાં વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા વરસાદની આગાહી આપવામાં આવી છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે ફરી હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા આગાહી આપવામાં આવી છે. આજે હવામાન વિભાગે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. તેમજ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આજે ક્યાં જિલ્લામાં વરસાદની આગાહી? સત્તાવીસ જૂને બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, કચ્છ અને દીવમાં ભારે વરસાદની આગાહી છે. તો આ હતા આજના મહત્વના સમાચાર. મળીશું નવી અપડેટ સાથે. નમસ્કાર.